Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની સૂજી અને બટાકાની કટલેસ બનાવીશું, એકદમ અલગ રીતે સ્ટફિંગવાળી, અને બે રીતે બનાવીશું તેને આપણે. તો અહીંયા એક નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 જેટલું જીરું લીધું છે. જીરું તતડી જાય એટલે 1/4 જેટલું ચીલી ફ્લેક્સ, ચપટી હિંગ લીધી છે અને પછી તેમાં 1 ગ્લાસ પાણી નાખીને તેને ઉકળવા દેવાનું છે. તે બરાબર ઉકળે એટલે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. અને અહીંયા અડધી વાટકી જેટલી ઝીણી સૂજી છે, એટલે કે ઝીણો રવો છે, તેને નાખીને મિક્સ કરી લેવાનું છે અને એકદમ ધીમા તાપે તેને થવા દેવાનું છે. પાણી બળી જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને સતત હલાવતા રહેવું. તો અહીંયા આપણે નોનસ્ટિક પેનને ચોંટતું નથી એટલે આપણું થઈ ગયું છે મિશ્રણ, લોટ જેવું બંધાઈ ગયું છે. હવે તેને બંધ કરી દઈશું અને બીજી ડીશમાં તેને ઠંડુ થવા કાઢી લઈશું. તે જ પેનમાં આપણે 2 ચમચી બીજું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જીરું નાખી દેવું 1/4 જેટલું, ચૂટકી ચપટી એટલે હિંગ નાખી દેવી. પછી અહીંયા એક લીલા મરચું લીધું હતું, તેના ઝીણા કટકા કરી લીધા છે, તેને સાતડી લેવાનું છે. તે સતળાઈ જાય એટલે આપણે તેની અંદર ઝીણા સમારેલા કાંદા, એક મીડિયમ સાઇઝનો મેં કાંદો લીધો છે, તેને સાતડી લેવાનો છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કાંદો સરસ મજાનો સતળાઈ ગયો છે, તો તેની અંદર થોડું છીણેલું બીટ, થોડું છીણેલું ગાજર નાખીશું. હોય તો નાખવું, નહીં તો ઓપ્શનલ છે. પછી લીલા ધાણા અને 2 બાફેલા બટાકા નાખીશું આપણે. તો મેં અહીંયા પહેલેથી બાફીને તૈયાર રાખ્યા હતા. પછી આ રીતે તેને હાથેથી મસળીને કાં તો તેને છીણીને નાખી દેવા. પછી ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી લાલ મરચું અને આમચૂર પાવડર 1/4 જેટલો, ચાટ મસાલો 1/4 જેટલો, ચપટી ગરમ મસાલો લઈશું અને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. તો તમે આ રીતે બનાવી નહીં હોય તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ નાખી છે. અહીંયા મારી પાસે લીંબુ નહોતું એટલે મેં લીંબુ નથી નાખ્યું, આપણે આમચૂર પાવડર નાખ્યું છે એટલે બેલેન્સ થઈ જશે તેનું. તમારી પાસે લીંબુ હોય તો લીંબુ પણ નાખી દેવું. પછી અહીંયા જે આપણે સૂજીનો લોટ હતો તે તૈયાર કરેલો આપણું મિશ્રણ, તેને મસળી લેવાનું છે સારી રીતે લોટની જેમ. તો બરાબર મસળાઈ ગયું છે. મસળાય પછી હાથમાં એક ગુલ્લું લઈને તેને આ રીતે હાથમાં બરાબર મસળી લેવું ફરીથી. પછી આ રીતે કટોરી જેવો તેને શેપ આપી દેવાનો છે. પછી તેની અંદર આપણે બટાકાના માવો જે બનાવ્યો હતો તે સ્ટફિંગ અંદર ભરી દેવાનું છે. પછી આ રીતે તેને ઉપર પ્રેસ કરી લેવાનું છે, આ રીતે દબાવી લેવાનું છે. સ્ટફિંગ બહાર ના આવે તે રીતે આપણે તેને દબાવી લેવાનું છે સારી રીતે. પછી આ રીતે તો આ રીતે ટીકી જેવો શેપ આપી દેવાનો છે. તો તમે આ રીતે નહીં બનાવી તો જરૂર બનાવજો. તો અહીંયા બીજી આપણે બનાવીશું, તમને બતાવી દેવા. તો આ રીતે બરાબર તેને મસળવાનું છે, જેથી ફાટી ન જાય એટલા માટે તેને મસળવાનો ખાસ કરીને. આ રીતે કટોરી જેવો શેપ આપી દેવાનો અને બટાકાનો માવો ભરી દેવાનો તેની અંદર અને આ રીતે તેને કવર કરી લેવાનું. તમે જોઈ શકો છો, આ રીતે સ્ટફિંગ બહાર ના આવે તેનું ખાસ ધ્યાન રાખવું અને આ રીતે તેને પ્રેસ કરી લેવું હળવા હાથે, બહુ દબાવવાનું નહીં, નહીં તો ફાટી જશે. તો આ રીતે આપણું સરસ મજાની કટલેસ તૈયાર થઈ ગઈ છે. પછી અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીંયા આપણે તેને ઓછા તેલમાં ફ્રાય કરી લઈશું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આ બાજુ મેં એક વાડકીમાં 1.5 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તેની અંદર પાણી નાખીને સ્લરી બનાવી લેવાની છે પાણી જેવી. જો તમારે આ રીતે સૂજીવાળું ના ખાવું હોય, સ્ટફિંગવાળું, તો બટાકાની જે આપણે માવો બનાવ્યો હતો તેને આ રીતે ટિક્કી બનાવી લેવાની છે અને પછી તેને ટિક્કી બનાવ્યા પછી કોર્નફ્લોરમાં નાખી દેવાનું. અને પછી આ બાજુ બ્રેડ ક્રમ્સ છે, બ્રેડ ક્રમ્સમાં રગડોળી લેવાનું. પછી અહીંયા બીજી ટિક્કી પણ આપણે એ રીતે જ કરીશું. તો બંને ટિક્કીને આ રીતે બ્રેડ ક્રમ્સમાં રગડોળીને આ રીતે રાખી મૂકવાનું. પછી આ ટિક્કી થઈ જાય એટલે આપણે તેને કાઢીને પછી પેલી ટિક્કીને આપણે ફ્રાય કરી લઈશું આની અંદર જ. તો અહીં સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને આપણે કાઢી લઈશું સર્વિંગ ટ્રેમાં. તો તમે આ રીતે સ્ટફિંગવાળી પેટીસ બનાવી છે, ના બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. પછી આ બાજુ આપણે બટાકાવાળી કટલેસ તળી દઈશું, તેને પણ તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન સરસ થઈ ગઈ છે, તેને પલટાવી દેવાનું. તો અહીંયા ગેસ બંધ કરી દઈશું, આપણી થઈ ગઈ છે કટલેસ. તો તમે આને જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. પછી તેને કટરની મદદથી આ રીતે કટ કરીશું અને ગરમા ગરમ તેને સર્વ કરીશું લીલી ચટણી સાથે, ધાણાની ચટણી સાથે. તો તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગતી હતી.